મહાદેવ મહાદેવ. શું કરે મારી યુટ્યુબ ફેમિલી, મોજ ને? ચાલો નવા લોકેશન ઉપર જઈએ છીએ, શનિદેવ જવું છે, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો, ધબધબાટી બોલાવતા આવજો. જય શનિદેવ, જય મહાદેવ મહાદેવ. હાલો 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 હાલો. ભાણવડ કામ હતું ને કામ પતી ગયું છે, હવે શનિદેવ બાજુ રવાના થાય છે. અખંડ મોજ હો ભાઈ ભાઈ. ભાણવડ બારોબાર રવિરાજે પહોંચી ગયા છે. રવિરાજ શનિદેવના મંદિરની લાઈવ ધજાના દર્શન કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ લખી નાખજો ભાઈ. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ, કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, શનિદેવ પહોંચી ગયા છીએ. નેક્સ્ટ લેવલ લોકેશન છે શ્રી શનિદેવ જન્મસ્થળ હાથલા. વાહ ભાઈ વાહ, ઉડે તો જ આ નકર બાવળિયામાં ગયા, બરોબર ને? વાહ ભાઈ વાહ, શનિદેવનું મંદિર છે અને શનિદેવની મંદિરની ધજાના દર્શન કરજો. કોમેન્ટમાં જય શનિદેવ લખી નાખજો. વાહ ભાઈ વાહ, જય શનિદેવ. નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. આ તળાવ જેવું ભર્યું છે, પાણી બાણી, હે મિની તળાવ. વાહ ભાઈ વાહ. આજે રવિવાર છે અને પબ્લિક ધીમે ધીમે ચાલુ થઈ ગઈ આવવાની, અને આજે અમાસ પણ છે, પબ્લિક તો થશે. અત્યારે અમે બપોરના અઢી વાગ્યા, અઢી વાગે આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ, ફોર વ્હીલ બધી આપણે એમાં પાર્કિંગ કરી દીધી છે. ચાલો શનિદેવના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, થવા માંડી છે. ઓમ શ્રી શનેશ્વરાય નમઃ. વાહ ભાઈ વાહ, શ્રી શનિ ચાલીસા. વાહ ભાઈ વાહ, શનિ ચાલીસા છે. અને આ શનિ કુંડ છે, શનિ કુંડ, શનિ કુંડ, શ્રી શનિ કુંડ, યા કુંડ છે, શનિ કુંડ. વાહ ભાઈ. તો ચાલો આપણે મંદિરની અંદર શનિ મહારાજના શનિદેવના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ, બરોબર? વાહ ભાઈ વાહ, શનિદેવ જન્મસ્થળ હાથલા. બપોરના અઢી વાગ્યા છે. વાહ ભાઈ વાહ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. વાહ ભાઈ વાહ.
ચાલો દર્શન તો કરી લે.
વાહ ભાઈ વાહ, શનિદેવના અમે દર્શન કરી લીધા છે, તમને પણ કરાવીએ. વાહ ભાઈ વાહ, શનિદેવના દર્શન કરજો, કોમેન્ટમાં જય શનિદેવ લખી નાખજો. આ છે પનોતી દેવી, સાડા સાત વર્ષ, બરોબર? વાહ ભાઈ વાહ, પનોતી દેવીના દર્શન કરજો. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે અને કાંઈ ઘટે જ નહીં. અને આ છે પનોતી દેવી અઢી વર્ષ. વાહ ભાઈ વાહ, કાંઈ ના ઘટે, મજા જ આવ્યા રાખે, બરોબર ને? જય શનિદેવ, મહાદેવ મહાદેવ. શનિદેવના દર્શન કરી લીધા છે અને ભૂખા બહુ થયા છીએ, તન હવા તન જેવું થયું છે. અને ઘરેથી બધી વસ્તુ લઈને આવ્યા હતા. વાહ ભાઈ વાહ, ભેળ બનાવે જ મનીષા. માંડવીની ચીકી છે, માંડવી પાક છે, ભાણવડથી ગાંઠિયા લઈ આવ્યા હતા અને ફૂલ મોજે મોજ હાલે છે. કેમ છે, મજામાં ને બધા? બધાય મજામાં. વાહ ભાઈ વાહ, મોજે મોજ. હાલો ખાઈ નાખી હો, ભૂખ બહુ લાગી છે. શનિદેવના દર્શન કરી લીધા છે અને હવે હર્ષદ મિયાણી જઈએ છીએ. ત્યાં જઈને હર્ષદ માતાજીના દર્શન કરશું અને તમને પણ કરાવશું. હરસિદ્ધિ વન છે, હરસિદ્ધિ વન જોરદાર લોકેશન છે, તે પણ બતાવતા રહેશું, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો અને હાઈપ કરતા રહેજો અને ધબધબાટી બોલાવતા રહેજો. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. આ બાજુ જો ઓલા વાદળાનું મસ્ત આવ્યું જો હશે. વાહ ભાઈ વાહ. હાલો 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 હાલો, આવી જાઓ આવી જાઓ. હર્ષદ મિયાણી પહોંચવા આવ્યા છીએ. હર્ષદ મિયા માતાજીના દર્શન કરવાના છે તો ધબધબાટી બોલાવવાની જ છે. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હર્ષદમાં.